આ કાર્યક્રમના પ્રાયોજક છે Australian premium solar, a bright alternative.
વિધાનસભામાં ઉઠ્યો સિંહના મોતનો મુદ્દો. બે વર્ષમાં તેતાલીસ સિંહ અને એકસો અઢાર સિંહ બાળના મોત, તો કોંગ્રેસે આંકડો ગણાવ્યો ચિંતાજનક. લોકસભા ચૂંટણી માટે આપના બે મુરતિયા જાહેર. ભરૂચથી ચૈતર વસાવા તો ઉમેશ મકવાણાને ભાવનગરથી ટિકિટ. ઇસુદાન પણ લોકસભાની ચૂંટણી લડે તેવા આમ આદમી પાર્ટીના સંકેત. જીજી હોસ્પિટલમાં ઉદ્ઘાટન કરનાર મંત્રી જ કામમાં ન આવ્યું એમઆરઆઈ મશીન. એમઆરઆઈ મશીન બંધ થતા મંત્રી રાઘવજી પટેલને રાતોરાત રાજકોટ શિફ્ટ કરાયા. તો સાણંદના છારોડીમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું ચારસો બે કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. સાણંદ, બાવળા અને વિરમગામ સહિતના વિસ્તારોને થશે મોટો ફાયદો. વિશ્વના સૌથી મોટા ગ્રાસરૂટ ટેલેન્ટ સર્ચ પ્રોગ્રામનું ગુજરાતમાં આયોજન. સોળથી અઢાર ફેબ્રુઆરીએ ગુજરાતમાં યોજાશે ઐતિહાસિક નીટજામ. જેડબલઈ મેન્સમાં ઝળક્યું ગુજરાતનું હીર. ગોંડલ બીએપીએસ વિદ્યા મંદિરના દર્શન ટંડેલનો દેશમાં બીજો નંબર. દર્શન ટંડેલે મેળવ્યા નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલ.
નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં અને ગરવી ગુજરાતની સાથે હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ તો વિધાનસભા ગૃહમાં સી પ્લેનનો મુદ્દો આજે ચર્ચાયો. સી પ્લેન મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું નિવેદન. પ્લેનના વિષયમાં જાણકારી હોવી જરૂરી છે, ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું. આ ઉપરાંત તેમણે કહ્યું, કોઈ વિમાન કેટલું જૂનું છે તેનાથી ઉંમર નક્કી ન થાય. એન્જિનના ઉપયોગ બાદ વિમાનની અંદર નક્કી થાય છે અને ટુરિઝમ માટે આગળ વધવા માટેનો આ એક પ્રયાસ હતો. આ સાથે તેમણે જણાવ્યું કે અમેરિકા, યુકે પ્લેનમાં જાઓ તો તેની ઉંમર ન જોતા, નહીં તો અંદર બેસતા એટેક આવી જશે. વિધાનસભા ગૃહમાં સી પ્લેનનો મુદ્દો ચર્ચાયો ત્યારે કોંગ્રેસ ધારાસભ્ય તુષાર ચૌધરીએ સી પ્લેન મુદ્દે સવાલ કર્યા. તેમણે પૂછ્યું, સી પ્લેન બગડે તો તેના માટે અન્ય પ્લેન હોવું જોઈએ. અહીં તો પ્લેન બગડે તો તેને માલદીવ મોકલવું પડે અને તેના માટે કોઈ આયોજન છે? કોંગ્રેસના ધારાસભ્યના સવાલ સામે મંત્રી બળવંતસિંહનો જવાબ જવાબ આપતા તેમણે કહ્યું કે આવનારા સમયમાં પૈસા અને સમય બચે અને પ્રવાસી આવે તેના માટે શરૂઆત કરી હતી. સી પ્લેનને ઓગણત્રીસોથી વધારે લોકોએ આ લાભ લીધો છે. અને આ સાથે જ વિધાનસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન સિંહોના મોતનો મુદ્દો પણ ઉઠ્યો હતો. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સિંહના મોતને મુદ્દે સવાલ ઉઠાવ્યા. તેમણે પૂછ્યું, સિંહ મુદ્દે સરકારે રજૂ કરેલી વિગતો ચિંતાજનક છે. બે વર્ષમાં કુલ તેતાલીસ સિંહ, એકસો અઢાર સિંહ બાળના કુદરતી રીતે મૃત્યુ થયા છે. કૃત્રિમ રીતે નવ સિંહ, બાર સિંહણ અને આઠ સિંહ બાળના મોત થયા છે. તો બે હજાર બાવીસમાં સરકારે સિંહ પાછળ અગિયાર હજાર પાંચસો ત્રીસ લાખનો ખર્ચ કર્યો. વર્ષ બે હજાર ત્રેવીસના ખર્ચની વાત કરીએ તો સિંહ પાછળ સોળ હજાર બસો ને બાસઠ લાખનો ખર્ચ કરાયો છે. સંરક્ષણ અને સિંહોના જતન માટે ત્રણસો કરોડની રકમ પણ વપરાઈ અને છેલ્લા બે વર્ષમાં બસો આડત્રીસ સિંહોના મોત નીપજ્યા, અમિત ચાવડાએ કહ્યું. આ ઉપરાંત તેમણે કહ્યું કે કરોડો ખર્ચ્યા અને ત્યારબાદ પણ સિંહોના મોત થવાનો એ ચિંતાનો વિષય છે. સિંહોની આરોગ્યલક્ષી યોગ્ય વ્યવસ્થા ન કરાઈ હોવાનો આક્ષેપ પણ લગાવ્યો. તો જંગલ વિસ્તારમાં અનૈતિક પ્રવૃત્તિ ચાલતા હોવાના પણ તેમણે આક્ષેપ કર્યા. સિંહોના સંરક્ષણને બદલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ કરાયો છે, તેમણે કહ્યું.
છેલ્લા બે વર્ષમાં જે ગીરના સિંહ વિસ્તારો છે એના માટે સંરક્ષણને સંભાળ માટે કેટલી રકમ ખર્ચ કરવામાં આવી? તો છેલ્લા બે વર્ષમાં થઈ અને લગભગ ત્રણસો કરોડ રૂપિયા જેટલી રકમ રાજ્ય સરકાર દ્વારા સિંહના સંરક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવી છે. સાથે સાથે જે આંકડા બહાર આવ્યા એ ચિંતાજનક છે.
કે છેલ્લા બે વર્ષની અંદર જે કુદરતી રીતે મૃત્યુ પામ્યા હોય એવા સિંહોની સંખ્યા બસો ને નવ હતી ને અકુદરતી રીતે મૃત્યુ પામ્યા હોય એવા સિંહોની સંખ્યા ઓગણત્રીસ હતી. એટલે બે વર્ષની અંદર બસો ને આડત્રીસ સિંહોના મૃત્યુ થયા છે. લગભગ ત્રણસો કરોડ જેટલી રકમ ખર્ચાઈ હોય અને તેમ છતાં બસો આડત્રીસ જેટલા સિંહોના મૃત્યુ થાય તો આટલો કરોડો રૂપિયાનો ખર્ચ શેની પાછળ કરવામાં આવે છે? અને એમાં જે ખર્ચના આંકડા પણ આપ્યા છે એ પણ જોઈને આપણને અચંબો થાય કે કરોડો રૂપિયાનો ખર્ચ કોઈ સિંહોના સંરક્ષણને બદલે એની બાકીની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ કરવામાં આવે છે, જેથી કરીને ભ્રષ્ટાચાર થઈ શકે.
તો ગૃહમાં સરકારી કોલેજ ખાલી હોવાનો મુદ્દો પણ ચર્ચાયો. ગેનીબેન ઠાકોર અને અનંત પટેલના પ્રશ્નો પર સરકારનો જવાબ. પોલિટેકનિક કોલેજમાં વર્ગ એક અને બે ની ખાલી જગ્યાઓમાં વધારો. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યો અને કહ્યું, પોલિટેકનિકલ કોલેજમાં વર્ગ એક અને બે ની જગ્યાઓ વર્ગ એકની જગ્યાઓ ચોર્યાસી થી વધી નેવ્યાસી થઈ છે અને વર્ગ બે ની જો વાત કરીએ તો એકસો બ્યાસી ખાલી જગ્યાઓ હતી જે વધી એકસો નવ્વાણું થઈ છે. વર્ગ ત્રણની સાતસો વીસ થી વધી સાતસો ઓગણચાલીસ થઈ. સરકારી કોલેજમાં મદદનીશ પ્રાધ્યાપકોમાં ચારસો પૈકી ત્રણસો ત્રેસઠ જગ્યાઓ હજુ પણ ખાલી છે. આ ઉપરાંત તેમણે કહ્યું કે સરકારની શિક્ષણ માટેની ઉદાસીનતા ચિંતાજનક છે. અમિત ચાવડાએ એ પણ કહ્યું કે કરોડોનું બજેટ ફાળવવા છતાં રાજ્યમાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે. તો ગૃહમાં સરકારી કોલેજમાં ખાલી જગ્યાનો મુદ્દો ચર્ચાયો અને આ સાથે રાજ્યમાં કથળતા શિક્ષણ અંગે પણ અમિત ચાવડાએ પ્રહારો કર્યા. કરોડોનું બજેટ ફાળવવા છતાં રાજ્યમાં શિક્ષણનું સ્તર કથળી રહ્યું છે, અમિત ચાવડાએ કહ્યું. આ ઉપરાંત તેમણે કહ્યું કે સરકારની શિક્ષણ માટેની ઉદાસીનતા ચિંતાજનક છે.
એટલે એક વર્ષમાં આ પોલિટેકનિક કોલેજોમાં જે વર્ગ એક, બે ને ત્રણની ખાલી જગ્યાઓ હતી જે ભરાવી જોઈએ એ ભરાવાને બદલે વધારે ખાલી જગ્યાઓ થઈ ગઈ. અને એ જ રીતે સરકારી જે કોલેજો છે એમાં પ્રાધ્યાપક વર્ગ બે, મદદનીશ પ્રાધ્યાપક વર્ગ બેની કેટલી જગ્યાઓ ખાલી છે અને એમાંથી કેટલી ભરી એ પ્રશ્ન હતો. એમાં પણ ચારસો તેત્રીસ જગ્યાઓ ખાલી હતી ગત વર્ષે. આખા વર્ષ દરમિયાન ફક્ત છ્યાસી જગ્યાઓ ભરાઈ અને આજે પણ ત્રણસો ને ત્રેસઠ જગ્યાઓ ખાલી છે.
અને વિધાનસભામાં પંચાયત વિભાગના મુદ્દાની પણ ચર્ચા થઈ. અમિત ચાવડાએ વિધાનસભા ગૃહમાં સવાલ ઉઠાવ્યા. સવાલ ઉઠાવતા તેમણે કહ્યું, ધારાસભ્યનો પત્ર મળે તો સમયસર નથી જવાબ આપતા. પત્ર મળે તો વધુમાં વધુ સાઠ દિવસમાં જવાબ મળે તેવો પરિપત્ર અને મુખ્યમંત્રી અનેક વખત ટકોર કરી છે અને તેમ છતાંય કોઈ સાંભળતું નથી. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પણ પત્રના જવાબ નથી આપવામાં આવતા. પ્રોટોકોલ જોવાની જે સૂચના છે તેનો અમલ થાય એ પણ નથી જોવાતું. આ તમામ વાતો અમિત ચાવડાએ કરી.
તો પાટણમાં ખાનગી યુનિવર્સિટીને માન્યતાના મુદ્દાની ગૃહમાં ચર્ચા થઈ. કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે યુનિવર્સિટીનો મુદ્દો ઉઠાવ્યો. મુદ્દો ઉઠાવતા તેમણે ખાનગી યુનિવર્સિટીને મંજૂરી અપાય એ પહેલા જ તપાસ થવી જોઈએ તે કહ્યું. રાજ્ય સરકાર યુનિવર્સિટીને માન્યતા આપે એ પહેલા તપાસ કરાવે. એમ કે યુનિવર્સિટીની બેંકમાં બાકી રકમ હોવાથી સીલ મારવામાં આવી. આ ઉપરાંત તેમણે કહ્યું, સરકારના કયા અધિકારીઓએ તપાસ કરી અને માન્યતા માટે અહેવાલ આપ્યો?
માત્ર ને માત્ર પોતાના લાગતા વળગતાઓને, જેની કોઈ આર્થિક સદ્ધરતા ના હોય, જેની પ્રોપર્ટી સરકારના દેવામાં હોય, એવી સંસ્થાઓને યુનિવર્સિટી તરીકે માન્યતા આપવી એ કેન્દ્ર સરકારના યુજીસીના નિયમો વિરુદ્ધની છે. ખાનગી યુનિવર્સિટીને માન્યતા આપવામાં આવે એને વાંધો ના હોઈ શકે, પણ સારી સંસ્થા હોય તો એને યુનિવર્સિટીની માન્યતા આપવી જોઈએ. એટલે હું રાજ્ય સરકારને વિનંતી કરવાનો છું કે આવી જે પણ અધિકારીઓએ તપાસ કરી અને તપાસ રિપોર્ટ આપ્યો એની સામે કાર્યવાહી થવી જોઈએ. એટલે ભવિષ્યની અંદર આવી આર્થિક સદ્ધર ના હોય એવી સંસ્થાઓને યુનિવર્સિટીની માન્યતા ના મળે.
અને વિધાનસભામાં આઈટીઆઈના મુદ્દાની પણ ચર્ચા કરવામાં આવી. ધારાસભ્ય કિરીટ પટેલના સવાલ પર સરકારનો જવાબ જવાબ આપતા કહ્યું કે રાજ્યમાં અગિયાર આઈટીઆઈ ભાડાના મકાનમાં ચાલી રહી છે. અગિયાર પૈકી ચાર આઈટીઆઈની બાંધકામની કામગીરી હાલ ચાલી રહી છે, તો સાત આઈટીઆઈ માટે આગામી સમયમાં બાંધકામ શરૂ થઈ જશે, જ્યારે આઠ આઈટીઆઈ માટે મકાન પણ તૈયાર થઈ ચૂક્યા છે. અને દેશમાં અને રાજ્યમાં બેરોજગારીના મુદ્દાની ગૃહમાં ચર્ચા થઈ. દેશમાં અને રાજ્યમાં બેરોજગારીનો દર ઘટ્યો છે. કોંગ્રેસ ઉપનેતા શૈલેષ પરમારના પ્રશ્ન પર ગૃહમાં જવાબ રજૂ કરવામાં આવ્યો. શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી બળવંતસિંહ રાજપૂતનો જવાબ અને જવાબ આપતા તેમણે કહ્યું, કેન્દ્રનો બેરોજગારી દર ચાર પોઈન્ટ ત્રણ ટકાથી ત્રણ પોઈન્ટ સાત ટકા થયો છે. ગુજરાતનો બેરોજગારી દર બે પોઈન્ટ બે ટકાથી ઘટી એક પોઈન્ટ સાત ટકા થયો છે. વિધાનસભા ગૃહમાં મેડિકલ કોલેજનો મુદ્દો પણ ચર્ચાયો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આ મુદ્દો ઉઠાવ્યો. બોટાદના નાગલપુર ગામે કોલેજ અને સિવિલ બનાવવા જમીન ફાળવી છે. આરોગ્ય નીતિ બે હજાર સોળ અંતર્ગત બ્રાઉનફિલ્ડ હેઠળ અરજી મંગાવી છે અને આ માટે પચાસ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, ઉમેશ મકવાણાએ કહ્યું. આરોગ્ય મંત્રીએ ઉમેશ મકવાણાના સવાલનો જવાબ પણ આપ્યો.
આરોગ્ય મંત્રીને મેં વિધાનસભાના ગૃહની અંદર પ્રશ્ન પૂછ્યો હતો કે બોટાદ જિલ્લામાં નવી સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ ક્યારે બનાવવામાં આવશે અને કયા ગામમાં બનાવવામાં આવશે, ત્યારે માનનીય મંત્રીશ્રીએ જવાબ આપવામાં આવ્યો હતો કે બોટાદ તાલુકાના નાગલપર ગામે સર્વે નંબર એકસો ને છન્નું પૈકી એક અ અને એક પૈકી એક સર્વે નંબર અને એકસો ને છન્નું સર્વે નંબર અ પૈકી પંદરમાં સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ બનાવવા માટે જમીન ફાળવી દીધેલી છે. ત્રીજો પ્રશ્ન મારો માનનીય મંત્રીશ્રીને પૂછવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં નવી સિવિલ હોસ્પિટલ બનાવવા માટે કેટલું ફંડ ફાળવવામાં આવ્યું, ત્યારે એના જવાબમાં પચાસ લાખ ટોકન જેવી ફંડ ફાળવવામાં આવી ગયું છે.
અને હવે વાત કરીશું લોકમત બે હજાર ચોવીસ વિશે. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં બે લોકસભા બેઠક પર ઉમેદવારની જાહેરાત કરી. ચૈતર વસાવા ભરૂચ અને ઉમેશ મકવાણા ભાવનગરથી ચૂંટણી લડશે. તો ભાવનગરથી મારું નામ જાહેર થયું છે એ બદલ જનતાનો આભાર તેમણે માન્યો. શીર્ષ નેતૃત્વ ઈચ્છે તો ચોક્કસ ઈસુદાન પણ ચૂંટણી લડશે.
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદ કેજરીવાલજી અને અમારા રાષ્ટ્રીય મહામંત્રી માનનીય સંદીપ પાઠકજી દ્વારા ગુજરાતની અંદર બે વિધિવત જાહેરાત કરવામાં આવી છે. એક ભરૂચની સીટ ઉપર ચૈતરભાઈ વસાવાનું નામ જાહેર કર્યું છે અને બીજી ભાવનગરની સીટ ઉપર મારું નામ જાહેર કર્યું છે. તે બદલ હું આમ આદમી પાર્ટીના અમારા રાષ્ટ્રીય સંયોજક અને મહામંત્રી સંદીપ પાઠક સાહેબનો હું આભાર માનું છું. સાથોસાથ અમારા પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, મનોજભાઈ અને સમગ્ર આમ આદમી પાર્ટીની ગુજરાતની ટીમનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું અને સાથોસાથ મારી ભાવનગરની જનતા અને બોટાદની જનતાનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું.
તો રાજકોટ ધોરાજીના પૂર્વ ધારાસભ્ય ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ફરી ચર્ચામાં આવ્યા. વોટ્સએપ સ્ટેટસમાં ભાજપના ધારાસભ્યની સાથે તેમણે ફોટો મૂક્યો અને ફોટો મૂકતા ચર્ચામાં આવ્યા. ભાજપમાં ભરતી મેળાની વચ્ચે ફરી એકવાર લલિત વસોયા ચર્ચામાં આવ્યા. અનેક વખત લલિત વસોયા દેખાયા છે ભાજપના નેતાઓની સાથે. તો લલિત વસોયાએ લોકસભા ચૂંટણી લડવાની ઈચ્છા પણ દર્શાવી છે. પાર્ટી આદેશ આપશે તો લોકસભા ચૂંટણી લડવા માટે તૈયાર છે. બે હજાર ઓગણીસમાં મારી ઈચ્છા ન હોવા છતાં ચૂંટણી લડ્યો હતો, લલિત વસોયાએ કહ્યું. પોરબંદર અથવા વારાણસીમાંથી ચૂંટણી લડીશ, લલિત વસોયાએ કહ્યું.
કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તરમાં ધારાસભાની ટિકિટ, બે હજાર ઓગણીસમાં લોકસભાની ટિકિટ અને ફરીથી બે હજાર બાવીસમાં ધારાસભાની ટિકિટ મને આપી છે.
બે હજાર ઓગણીસમાં મારી અનિચ્છા હોવા છતાં પણ પાર્ટીના આદેશને માન આપી અને હું લોકસભાની ચૂંટણી લડ્યો હતો. અત્યારે પણ લડવાની અનિચ્છા વ્યક્ત કરી છે, પરંતુ પાર્ટીનું ઋણ મારી ઉપર છે અને પાર્ટી જો મને આદેશ આપશે તો પોરબંદર લોકસભા તો ઠીક છે, વારાણસી પણ લોકસભાની ચૂંટણી લડવા માટે હું પાર્ટીના આદેશને શિરોમાન્ય ગણી અને જઈશ, એવું મેં આજે વિસ્તૃત કારોબારીમાં લોકોની વચ્ચે કહ્યું.
અને ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળના પ્રમુખના કેસરિયા થયા. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં તેમણે કેસરિયા કર્યા. સી આર પાટીલે ખેસ પહેરાવી ભાજપમાં સ્વાગત કર્યું. વિવિધ યુનિવર્સિટીના અધ્યાપકો સહિત ભાજપમાં તેઓ જોડાયા અને કમલમ ખાતે પચાસથી વધારે અધ્યાપકો ભાજપમાં જોડાયા.
સંઘર્ષ કરવા જેવું લાગ્યું નથી, માગણીઓ પૂરી કરવામાં આવે છે. ત્યારે ગુજરાતના પનોતા પુત્ર જ્યારે વડાપ્રધાન તરીકે હોય ત્યારે અમારો પણ એક જે કહેવાય એમને સહકાર આપવાની જે નીતિ છે, દરેક આમ નાગરિક જે સહકાર આપતો હોય ત્યારે અમે પણ આપવા માટે તૈયાર થયા છીએ.
અને લોકસભા ચૂંટણી પહેલા રાજકોટના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. રાજકોટમાં આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો પડ્યો. આમ આદમી પાર્ટી છોડી દીપક લહેરુએ ધારણ કર્યો છે ભાજપનો કેસરીયો. દીપક લહેરુ આમ આદમી પાર્ટીમાં ગુજરાત ટ્રેન્ડ વિંગના વાઇસ પ્રેસિડેન્ટ હતા અને દીપક લહેરુ એ સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના વાઇસ પ્રેસિડેન્ટ હતા. ત્યારે રાજકોટ શહેર પ્રમુખ મુકેશ દોશીના હસ્તે તેમણે કેસરિયા કર્યા છે. દીપક લહેરુ સહિત મોટી સંખ્યામાં વેપારી મિત્રો પણ ભાજપમાં જોડાયા. અને હવે વાત કરીશું મશીન ઠપ થયું, મંત્રીજી શિફ્ટ. સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી જીજી હોસ્પિટલનું તંત્ર ખાડે ગયું હોય તેવા દ્રશ્યો સર્જાયા. હોસ્પિટલમાં એમઆરઆઈ મશીન એક અઠવાડિયાથી બંધ હાલતમાં છે. ઉદ્ઘાટન કરનાર મંત્રીના જ કામમાં એમઆરઆઈ મશીન ના આવ્યું. એમઆરઆઈ મશીન બંધ થતા મંત્રીને રાતોરાત રાજકોટ શિફ્ટ કરવામાં આવ્યા. બ્રેન સ્ટ્રોક આવતા રાઘવજીને જીજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં મશીન જ બંધ. કરોડોનું મશીન વસાવ્યાને એક વર્ષ પણ નથી થયું અને મંત્રીને પૂરતી સુવિધા પણ ન મળી તો પછી આમ જનતાને શું મળશે એ સૌથી મોટો સવાલ છે. એમઆરઆઈ માટે દર્દીને ખાનગી હોસ્પિટલમાં લાવવો પડે છે સહારો, તો મશીન જલ્દી શરૂ કરવાનો ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટે દાવો કર્યો છે.
કંપનીના એન્જિનિયરો દ્વારા તેમનું રિપેરેશનની પ્રોસેસ પ્રક્રિયા ચાલુ જ છે. એન્જિનિયરો જામનગરમાં મશીન ઉપર અવેલેબલ છે. દર્દી જીજી હોસ્પિટલના દર્દીઓને તકલીફ ન પડે એટલે બાર પ્રાઇવેટમાં જે એમઆરઆઈ છે કે જ્યાં આપણે જૂનો એમઓયુ કરેલો છે તે એમઓયુ અત્યારે કાર્યરત છે અને જરૂરિયાત પ્રમાણેના દર્દીઓને એ એમઓયુ પ્રમાણે એમઆરઆઈ કરાવી દેવામાં આવશે. અને જ્યારે આ એમઆરઆઈ અમારા જીજી હોસ્પિટલ દ્વારા પૂરી કોશિશ કરવામાં આવે છે કે એમઆરઆઈ જલ્દીથી જલ્દી ચાલુ થઈ જાય. કંપનીના એન્જિનિયરો દ્વારા તેમનું રિપેરેશનની
ત્યારે સવાલ અનેક થઈ રહ્યા છે, કારણ કે મંત્રીજીને જો સુવિધા ન મળી તો પછી આમ જનતાનું શું થશે? સવાલ અનેક ઉઠી રહ્યા છે કે સરકારી હોસ્પિટલમાં એમઆરઆઈ મશીન કેમ શોભાનો ગાંઠિયો બન્યું છે? જો ખરાબ છે તો તાત્કાલિક રિપેર કેમ ન કરવામાં આવ્યું? મંત્રીને જ જો પૂરી સુવિધા નથી મળી તો પછી આમ જનતાનું શું થતું હશે એ પણ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. બજેટમાં અધધ ફાળવણી કરવામાં આવી અને તેમ છતાંય આવી ખસ્તા હાલત હોસ્પિટલની કેમ છે? પીએમજે યોજના સાથે સંકળાયેલ ખાનગી હોસ્પિટલ એસોસિએશને પત્રકાર પરિષદ યોજી. યોજના હેઠળની ખાનગી હોસ્પિટલના બિલોની ચૂકવણી ન થતા હોસ્પિટલો આર્થિક સંકટમાં આવી છે. ગુજરાતની ત્રણસોથી વધારે પીએમજે સાથે સંકળાયેલી ખાનગી હોસ્પિટલના બે વર્ષથી નાણાં નથી ચૂકવાયા. ત્રણસોથી વધારે ખાનગી હોસ્પિટલોના ત્રણસો સિત્તેર કરોડથી વધારેના પેમેન્ટ બાકી હોવાનો એસોસિએશને દાવો કર્યો અને આ સાથે એસોસિએશને કહ્યું કે વારંવાર રજૂઆત કરવામાં આવી તેમ છતાં માત્ર બાહેંધરીઓ આપવામાં આવે છે, બિલની ચૂકવણી નથી થતી. હોસ્પિટલોને યોજના અનુસાર મળવાપાત્ર બિલની રકમમાં અયોગ્ય ઘટાડો કરવામાં આવે છે.
હું સરકારને રજૂઆત કરું છું કે જે જૂનું પાંચ છ સાત પોલિસીનું અમારા ત્રણસો કરોડ બાકી છે તે અને જે પોલિસી આઠના પાંચસો કરોડ છે એ મહેરબાની કરી હાથ જોડી અને અમને એનું સત્વરે પેમેન્ટ કરવામાં આવે, અને જો એ ન કરવામાં આવે તો અમારી અમુક હોસ્પિટલો બંધ થઈ ગઈ છે. વીસેક લોકોએ સ્વયંભૂ બંધ કર્યું છે વડોદરામાં, એવી જ રીતે જુનાગઢ આજથી સેવાઓ બંધ કરી છે અને આવી રીતે લગભગ બધા જ પોતપોતાની રીતે બંધ કરી દે એવી સંભાવના છે. એટલે મહેરબાની કરી અને આ યોજનાની જે ઇરેગ્યુલારિટીઓ છે, રિજેક્શન, ડિડક્શન, જે ખોટી રીતે પૈસા કંપની દ્વારા કાપી નાખવામાં આવે છે, જે બજાજે કાળો કેર વર્તાયો છે, એના ઉપર સજાત્મક પગલાં લેવામાં આવે અને અમને અમારું પેમેન્ટ આપવામાં આવે. અમે દર્દીઓની સારવાર કરવા ઈચ્છીએ છીએ, મનથી કરવા ઈચ્છીએ છીએ.
સાણંદના છારોડીમાં ચારસો બે કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં સાણંદ, બાવળા, વિરમગામ વિસ્તારના લોકો પણ જોડાયા હતા. સિંચાઈ સુવિધા આપવા માટે એક હજાર ચારસો ઓગણત્રીસ કરોડ ખર્ચ કરાયો. સાણંદ શાખા નહેરમાંથી નવી પાઇપલાઇન પણ નાખવામાં આવી, તો સૌરાષ્ટ્ર શાખા નહેરમાંથી નવી પાઇપલાઇનથી હવે તેર ગામોને લાભ મળશે. બે તબક્કામાં તેની કામગીરી કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં ત્રણસો બત્રીસ કરોડ ખર્ચ કરવામાં આવશે.
નાનામાં નાની વાત હોય, વિસ્તારની નાનામાં નાની વાત હોય તો પણ એનું પૂરતું ધ્યાન આપતા હોય છે. જ્યારે અહીંયા અમારે વાત થઈ ત્યારે આ તમારો પ્રશ્ન આજે જે સોલ્વ કર્યો છે એ કેટલા વર્ષ જૂનો શું? ચાલીસ વર્ષ જૂનો પ્રશ્નનું આજે નિરાકરણ આવ્યું છે. ચાલીસ વર્ષ જૂનો. આ માન્ય અમિતભાઈની દીર્ઘદ્રષ્ટિ છે કે કેવી રીતે કામ જે પડી રહ્યું છે, પેન્ડિંગ છે, છતાં પણ લોકોને લાભ થાય એવું છે તો એને કેવી રીતે કરવું એના માટેનો હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે અને એના રિઝલ્ટ પણ આપ્યા છે. છેક પ્રજા સુધી એ કામનો લાભ ન પહોંચે ત્યાં સુધીનો એમનો પ્રયત્ન હોય. આજે આ ઓગણચાલીસ ગામ અને ઓગણચાલીસ ગામને નર્મદાનું પાણી પહોંચે એના માટેનું આજે ખાતમુહૂર્ત ચારસો ને ત્રણ કરોડ રૂપિયાનું થયું છે. હવે આ ચારસો ને ત્રણ કરોડ રૂપિયાનું કામનું આજે ખાતમુહૂર્ત અને એનું વર્ક ઓર્ડરે અપાઈ ગયો છે. એટલે તમારે ત્યાં પાણી પહોંચતા વાર નથી થવાની. એટલે તમે બધાની ચિંતા એક પળમાં જેને કહેવાય દૂર કરી શકાય એવું માન્ય અમિતભાઈ શાહ સાહેબે આપણા માટે કરી આપ્યું છે. ખેડૂતો માટે હર હંમેશ એમની એકસો અગિયાર ગામની વાત આવી તો એમાં પણ એમણે કીધું કે ભાઈ આ પણ પ્રોબ્લેમ આનો સોલ્વ થઈ જ જવો જોઈએ, પાણી આપણે આપવું છે અને નર્મદાનું પાણી એમાં પણ એ બધા જ ગામોને મળે એના માટેની વ્યવસ્થા એમણે ઊભી કરી આપી છે. એટલે આખા સંસદીય ક્ષેત્રમાં પહેલા વિકાસના કામો, અહીંયા ઘણા બધા વડીલો બેઠા છે, વિકાસના કામ અને વિકાસના કામોની જેને કહેવાય કિંમતની માત્રા તમે જુઓ તો તમે કેટલી માગી માગીને માગી શકો. એક કરોડ આવતા આવતા તો તમે થાકી જતા હતા. આજે એક જ દિવસમાં લગભગ છસો કરોડથી ઉપરના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે.
અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વલસાડ જિલ્લાની મુલાકાત લીધી. તેમણે ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર મિશન આશ્રમમાં અનેક ધાર્મિક કાર્યક્રમોમાં હાજરી આપી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આશ્રમમાં ગુરુજી રાકેશજી સહિત અનેક અસંખ્ય સાધકોની હાજરીમાં રાષ્ટ્રપતિએ રાજસભાગૃહનું ઉદ્ઘાટન કર્યું હતું. ધરમપુર અને રાજચંદ્ર આશ્રમ આ વિસ્તારની અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે. રાષ્ટ્રપતિએ રાજચંદ્ર આશ્રમમાં શ્રીમદ રાજચંદ્રની ચોત્રીસ ફૂટ ઊંચી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાના દર્શન પણ કર્યા હતા. ત્યારબાદ અહીંના જીન મંદિરમાં દર્શન ધ્યાન પણ કર્યું. આ પ્રસંગે યોજાયેલા એક જાહેર કાર્યક્રમમાં સંબોધન પણ કર્યું હતું.
सत्य, अहिंसा, तप और व्रत भारत के कण कण में बसे हैं। भारत आत्मा शांति की खोज का देश है, आध्यात्मिक विभूतियों का देश है। ऐसे ही एक विभूति है चौबीसवें तीर्थंकर भगवान महावीर। भगवान महावीर के जीवन का प्रत्येक क्षण, प्रत्येक पल मानव जाति का कल्याण के लिए समर्पित था। अगर कोई व्यक्ति उनके दिखाई रास्ते पर चल चल पाए तो निश्चित ही आत्मज्ञान संभव है। देवियों और सज्जनों, आज अधिकांश लोग भौतिक सुख के पीछे भाग रही है। ये धन संपत्ति के लिए एक ऐसी दौड़ में भाग रहे हैं जिसका अंत सुखद हो ही नहीं सकता। ये भूल गए हैं कि जीवन में हमें वास्तव में क्या चाहिए। हम अपनी आध्यात्मिक संपदा को धीरे धीरे भूलते जा रहे हैं। मैं ये नहीं कह सकती हूँ कि धनोपार्जन नहीं करना चाहिए, अवश्य करना चाहिए, लेकिन हमें ये याद रखना चाहिए कि धनोपार्जन के साथ मानसिक शांति, समभाव, संयम और सदाचार भी अत्यंत आवश्यक है।
અમારા માટે ખૂબ હર્ષ અને ગૌરવની વાત છે કે ભારતના પંચોતેર વર્ષના ઇતિહાસમાં સાઉથ ગુજરાતના ધરમપુર તાલુકામાં કોઈ પણ રાષ્ટ્રપતિ પધાર્યા નથી, તો તેઓ આજે પધાર્યા અને આશ્રમને ખૂબ આનંદનું કારણ બન્યું. અને એમને જે વક્તવ્ય આપ્યું એમાં પણ એમણે જે શ્રીમદ રાજચંદ્રજી પૂજ્ય ગુરુદેવશ્રીની જે પ્રશસ્તિ કરી એના પરથી અમને ખ્યાલ આવ્યો કે એમને આધ્યાત્મિકતા અને સમાજ સેવા માટે કેટલું માન છે. અને જો આવા આપણા ભારતના નેતાઓ હશે તો આપણું ભારતનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે.
અને હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે નેટજેમ સ્પોર્ટ્સ એ સૌથી મોટું પ્લેટફોર્મ છે. ઓગણીસમી સ્પર્ધાનું ગુજરાતમાં આયોજન કરાયું છે. ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું અને દેશભરમાં હજારો લોકો ગુજરાતના મહેમાન બનશે. ગુજરાત યુનિવર્સિટીના મેદાનમાં સ્પોર્ટ્સ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે રાજ્યના યુવાનોમાં રમતગમત પ્રત્યે પ્રેરણા વધશે. ઉપરાંત તેમણે કહ્યું કે આ ઇવેન્ટથી દેશને મોટા પ્રમાણમાં ખેલાડીઓ મળશે અને દેશભરમાંથી પાંચ હજાર પાંચસો પચાસથી પણ વધારે ખેલાડીઓ ભાગ લેશે.
આ સ્પર્ધામાં ખાસ કરીને running, long jump, high jump, shot put, javelin throw અને મહત્વની બધી જ એથ્લેટ્સ ઇવેન્ટ આ સ્પર્ધાની અંદર આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી છસો ને સોળ જિલ્લાઓમાંથી કુલ પંચાવનસો જેટલા ખેલાડીઓ ભાગ લેવા ગુજરાત ખાતે પધારવાના છે, જેમાં કોચ, મેનેજર, ટેકનિકલ ટીમ કુલ મળીને એની બી સંખ્યા ખૂબ મોટી છે. એટલે કુલ મળીને સાતથી સાડા સાત હજાર લોકો ગુજરાત ખાતે દેશભરમાંથી સ્પોર્ટ્સ જોડે જોડાયેલા લોકો આપણા ત્યાં મહેમાન બનવાના છે. આ સ્પર્ધામાં વિવિધ રાજ્યોમાંથી આવનાર ખેલાડીઓ માટે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરી લેવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીના મેદાનમાં મુખ્ય બધી જ ઇવેન્ટો આયોજન કરવામાં આવી છે. સૌ ખેલાડીઓ માટે રહેવાની, આવવા જવાની, જમવાની આ બધી જ વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે વિભાગ અને એસોસિએશન દ્વારા સંયુક્ત ઉપક્રમે કરવામાં આવી છે. આ ઇવેન્ટ એ રાજ્ય માટે ખૂબ મહત્ત્વની છે. આ કોમ્પિટિશન થકી રાજ્યના યુવાનોમાં રમતગમત પ્રત્યે વધુ પ્રેરણા પૂરી પાડવામાં આવશે. આનાથી પ્રેરિત થઈને વિદ્યાર્થીઓ રમતગમત જોડે વધુ જોડાય તેનો બી પ્રયત્ન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે.
અન્ય મહત્વના સમાચાર જોઈશું, પરંતુ એ પહેલા રોકાઈશું હાલ એક વિરામ માટે.